નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં હું તમને લઈ જઈશ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા સાયલા ગામમાં કે જ્યાં આવી છે લાલજી મહારાજની જગ્યા અને આ જ ગામના કારણે સાયલા કહેવાય છે ભગતનું ગામ. તો ચાલો પહોંચી જઈએ આ લાલજી મહારાજની જગ્યાના દર્શન કરવા માટે અને જાણીએ આ મંદિરનો ઇતિહાસ.
એ તો અઠવાડિયું હું હોય કે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ સંત અને સુરાની ભૂમિ એવા ઝાલાવાડ પંથકના સાયલા ગામમાં. આ ગામ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. સુરેન્દ્રનગર શહેરથી 43 કિલોમીટર અને ચોટીલા શહેરથી 37 કિલોમીટરના અંતરે આ સાયલા ગામ આવેલું છે અને આ જ સાયલા ગામમાં આવેલી છે લાલજી મહારાજની જગ્યા. તો અત્યારે આપણે આ જગ્યાની અંદર પ્રવેશી ગયા છીએ અને હવે આપણે મંદિરની અંદર જઈશું અને કરીશું ભગવાનના દર્શન. તો આજ એ મંદિર છે જેના દર્શન માટે દૂર દૂરથી ભાવિકો સાયલામાં આવે છે.